અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
Bharat Pakistan વચ્ચે તણાવની સ્થિતિ વચ્ચે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં હુમલો પૂર્વયોજિત અને ભારતમાં જ રહે છે આતંકવાદના ગુરુ એવું લખાણ સોશિયલ મીડિયામાં લખાયું હતું. આ સાથે પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીના ફોટો સાથે વીડિયો ફેસબુક ઉપર અપલોડ કરી દેશના સાર્વભૌમત્વ અને એકતા જોખમાય તેવું કૃત્ય કરનાર વિરુદ્ધ અમરોલી પોલીસે ગુનો નોંધી ધરપકડ કરી છે. અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પહેલગામ આતંકી હુમલામાં સેલાણીઓના મોતની ઘટનાને પગલે ભારતે સર્જિકલ એર સ્ટ્રાઇક કરી પીઓકેમાં આતંકવાદીઓના કેમ્પનો ખાત્મો બોલાવ્યો હતો. સર્જિકલ સ્ટ્રાઇકના બદલામાં પાકિસ્તાને ડ્રોન હુમલો કર્યો હતો, પરંતુ ભારતીય સેનાએ તમામ ડ્રોન તોડી પાડી વળતો જવાબ આપતા બંને દેશ વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ છે, જે અંતર્ગત સોશિયલ મીડિયા ઉપર અનેક અફવાએ જોર પકડ્યું હતું. જોકે દેશહિતમાં અને ભારતની સાર્વભૌમત્વ, એકતા અને સુરક્ષા જોખમાય નહીં તેવી ખોટી અફવા ફેલાવવા તથા ટિપ્પણી કરવાથી લોકોને દૂર રહેવા અપીલ કરાઈ હતી અને સોશિયલ મીડિયા ઉપર વોચર ખાઈ રહી હતી. ત્યારે ફેસબુક ઉપર મહેશ રાઠોડ નામના આઈડીમાં જાગો ઇન્ડિયા ચેનલનો એક વીડિયો અમરોલી પોલીસને નજરે પડ્યો હતો. વિડીયોના હેડિંગમાં પહેલગામ હુમલો પૂર્વયોજિત હતો અને ભારતમાં જ રહે છે આતંકવાદના ગુરુ એવું લખી પ્રધાનમંત્રી Narendramodi અને ગૃહમંત્રી અમિત શાહના ફોટો મૂકી પહેલગામને આતંકી હુમલો તેઓએ જ કરાવ્યો છે એવો ગંભીર આક્ષેપ અને વિડીયોમાં દીપેન સિંઘ પોલિટિકલ એનાલિસ્ટ એવું લખેલું હતું, જેથી વીડિયો બનાવનાર દીપેનસિંહ વિરુદ્ધ અમરોલી પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી અને ટેકનિકલ એનાલિસિસના આધારે પોલીસે અમરોલી જૂનો કોસાડ રોડ ખાતે આવેલ સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં રહેતા મોટિવેશનલ સ્પીકર અને ગૌરક્ષક એવા દીપેન રમેશ પરમારની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અમરોલી પોલીસ સ્ટેશનમાં હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધનું વાતાવરણ છે અને પરિસ્થિતિ ચાલી રહી છે, એ અનુસંધાને સોશિયલ મીડિયા ઉપર ખોટી કોઈ પોસ્ટ ના પોસ્ટ કરે અને રાષ્ટ્રને ગેરમાર્ગે દોરવા માટે કંઈ કૃત્ય ન કરે એ માટે સર્વેલન્સ ટીમના માણસો વોચ ઉપર હતા. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ દરેક બાબતો તપાસવામાં આવતી હતી. તે દરમિયાન 10 તારીખે રાત્રે જાગો ઇન્ડિયા ચેનલમાં ભારત દેશના સાર્વભૌમત્વ અને એકતા અને સુરક્ષાને જોખમમાં મૂકતી ખોટી પોસ્ટ દીપેનસિંહ પરમારે મૂકેલી હતી, જેમાં એણે ટાઇટલ આપ્યું હતું કે પહેલગામ હુમલો પૂર્વ નિયોજિત અને ભારતમાં જ રહે છે આ આતંકવાદના ગુરુઓ. એ અનુસંધાને એણે વીડિયો પોસ્ટ કરેલો હતો. જે મીડિયાની ખોટી પોસ્ટ અપલોડ કરેલી હતી એ અનુસંધાને અમરોલી પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં ગુનો નોંધાયો છે અને હાલમાં આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ છે.
સાહેબ, પોલીસ દ્વારા કઈ રીતે નજર રાખવામાં આવી રહી છે સોશિયલ મીડિયા પર ખાસ?
સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર સ્પેશિયલ સર્વેલન્સની ટીમ મૂકવામાં આવેલી હતી, જે દરેક પોસ્ટ વેરીફાઈ કરતી હતી અને વેરીફાઈ કર્યા પછી એના આધારે આ પોસ્ટ વાંધાજનક હતી અને દેશની એકતા અને સુરક્ષાને જોખમમાં મૂકતી ખોટી અફવા ફેલાવનારી હતી, એટલે એના સામે એક્શન લઈ અને ગુનો નોંધવામાં આવ્યો છે.
સર, લોકોને શું અપીલ કરશો કે આ રીતે અફવાઓ ન ફેલે, જેથી અને અફવાઓથી દૂર રહેવું?
આપણા દેશની અખંડિતતા અને એકતાને, સુરક્ષાને અસર કરતી ખોટી પોસ્ટ કોઈપણ પોસ્ટ કરશે તો એ સોશિયલ મીડિયા ઉપર પોલીસ દ્વારા વોચ રાખવામાં આવેલી છે. આવી કોઈ પણ પોસ્ટ કોઈએ મૂકવી નહીં, કોઈએ ફોરવર્ડ કરવી નહીં અને સાચી હકીકતથી વાકેફ રહેવું.